Ramdham Charitable Trustના જય સિયારામ. મારું નામ નિકુંજ આહિર છે. દાદાને બંને બહેનોને બ્લડ કેન્સરની બીમારી છે. ભાવનગરથી સરટીમાલી પણ દવા ટ્રીટમેન્ટ ચાલુ છે, પણ કોઈ રાહત મળી નથી. અત્યારમાં ક્યાં
બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ કરાવવાનો કે ચાલુ છે.
બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ ક્યાંથી?
હા, આપણે ભાવનગર લાલ દવાખાનામાં.
અહીંયા ભાવનગર સરટીમાં.
સરટીમાં. અને એક અત્યારે રોડ ટ્રસ્ટમાં અમે બે બહેનોને હજી આ તો 5-6 દિવસ થશે, બે બહેનોને બ્લડ ચડાવીને આવ્યા છે. આવતી 9 તારીખે પાછું હાજર થવાનું છે. કેમ કે હવે દર મહિનાનું એ લોકો એડમિટ કરી દીધા છે. મહિને મહિને તમારે બ્લડ ચડાવવા અહીંયા આવવાનું એમ અમને એ લોકોએ આઈસી રૂમમાં બ્લડ ચડાવી દે છે. એટલે સુરનગરથી અપડાઉન કરવી. પહેલા અત્યાર લગી અમે ભાવનગર રહેતા હતા, હાદાનગરમાં વેલના ચોકે, પણ અત્યારે મોટી છોકરીના મગજમાં બીમારી છે. હા, બાયોપ્સી લીધી ને પછી એના મગજમાં તકલીફ લાગી ગઈ.
અને મગજમાં બીમારી. હા,
બે વાર એમઆરઆઈ કરાવી તો એ લોકો ડોક્ટર સાહેબ એમ કહે છે કે રોગ એને એવો છે એટલે કે આમાં શું થાય એનું કઈ નક્કી નથી.
આમાંથી જેટલી જેટલી થઈ શકે એટલી તમારી હેલ્પ કરી છે.
બસ બસ બસ.
નહીં નહીં નહીં, ના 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 કાકા, નહીં,
બસ બસ, ઘણું આપ્યું અમને, બસ.
હાલ અમારે જેટલી થાય એટલી અમને મદદ કરી છે. આ વિડીયોને બને એટલો તમે શેર કરો, લાઈક કરો, જેથી કરીને એવા વ્યક્તિ પાસે પૂછે કે કોઈ પણ ડોક્ટર હોય એને કોઈ પણ બાળકના કેસ કે રિપોર્ટ જોવા હોય તો આપણે આપણી ચેનલની નીચે અપલોડ કર્યા છે, તમે એમાં રિપોર્ટ જોઈ શકો. તમે.